કે એ દિવ્ય શક્તિ હતી. એને એવું કીધું, હું એ ભગવાન નથી, પણ કંઈક એમાં એ શક્તિ કામ કરતી હશે તો જ આજ આટલું બધું માણસો આવે છે, નકર કોઈ મૂર્ખ નથી આ જમાનામાં છે. અને કોઈ કોઈને હાટું રોકાતું નથી. રોકાતું હોય તો આજ આ જે કોઈ બેઠા છો, મનમાં ક્યાંક ને ક્યાંક દર્શન કર્યા હશે, કંઈક તો માગ્યું હશે. કોઈએ એવું નહીં માગ્યું હોય કે હું દર્શન કરું છું ને મારા પાડોશીને સુખી કરી દેજે, એવું માગ્યું છે? માગ્યું હોય છે, કદાચ પોતાના પરિવાર માટે માગ્યું હોય છે, બેન માટે માગ્યું હોય છે, ભાણેજ માટે માગ્યું, હા હું હારા હાટું માગ્યું હોય છે, પાડોશવાળા પાસે નહીં, કારણ કે પહેલો કામમાં જ પાડોશી આવે છે. હારો હોય તો માગ્યું છે. એમ પરમાત્મા એમ કહે છે કે તમે અહીં આયા છો, આ ચેતના એવું કહે છે, જે આ દિવ્ય આત્મા છે એ એવું કહે છે કે અહીં તમે શું ઉદ્દેશથી આયા છો મને બધી ખબર છે, તો માગીને જલીલ હું કામ થાવ છો? સમજાય કે તમે શું કામ માટે આયા છો એ એને ખબર જ છે, છતાંય તમારું મન શું કહે છે કે આ એકવાર બાપુને મળી લેવીને કહી દેવી, તો બાપુ પાસે કોઈ ચમત્કાર નથી. કર્યો મેં કોઈ ચમત્કાર થયો? હા કે ના તો બોલો. મોઢા મગ બધા મને એમ થાય છે હું કોની આગળ આ બધું પ્રવચન આપું છું. જો તમારે જ નથી જાગવું તો હુઈ રહો ને, નવરાશ મારી પાસે નથી. જાઓ અંધશ્રદ્ધાની કતારમાં જાઓ, વેચો, બાપાના 2-5 વીઘા પડ્યા હોય વેચ નાખો. કે અસત્ય બોલું છું? હજુ મોઢા મગ ભર્યા હે. ગામમાં કોકની પંચાયત કરવા બારો ન આવવા દેતા. કે દાદાનો મુખ્ય ઉદ્દેશ એ છે કે હરેક જીવ રહ્યો એ એકબીજાના કામમાં આવે. આવું કે ના આવું એ તમારે નક્કી કરવાનું. મેં તો મને જે હુજાડ્યું એ બોલી દીધું. સમજાય?
કે મુખ્ય ઉદ્દેશ એનો એ છે કે બને એટલા યુવા વર્ગ કે વડીલો કે વૃદ્ધો જે નશાના માર્ગે, નશાના માર્ગે એટલે એક જ વસ્તુ બોલું છું, દારૂ, બીજું કંઈ નથી બોલતો, કે દારૂના માર્ગે જતા રહ્યા છે અને જેને આ દલદલમાંથી નીકળવું છે તો એ દાદાના આશીર્વાદથી બહાર નીકળી શકે છે. જેને એમાં આનંદ આવતો હોય અને એમાં જેનો સ્વર્ગ છે તો પીવો, તો અમને કોઈ વાંધો નથી. શરીર ખલાસ થશે તમારું થશે, પરિવાર બરબાદ થશે તમારો થશે, આમાં અમારા બાપાનું કશું જવાનું નથી. જાય છે તો કોના બાપાનું એ તમે નક્કી કરજો. કારણ કે હું ઘણા ટાઈમથી મનોમન મંથન કરું જ છું કે ઘણી અપેક્ષાઓ લઈને માણસો આવે, ઘણી, એટલે માનું છું કે બધાને હરખું જ્ઞાન ના હોય, પણ જ્ઞાન કોક આપે તો પછી તો સમજણ હોય ને કે હવે આપણાથી આ થાય કે ના થાય. હું બીજા હારે મારી હરખામણી ક્યારેય નથી કરતો કે હું અલગ છું એવું નથી કહેતો, પણ ભગવાને એક હરખા કોઈ નથી ઘડ્યા એ પાક્કું છે. નકર ફિંગરપ્રિન્ટ બધાની મળતી આવતી હોય, કોકનો અંગૂઠો મારીને કોક પૈસા લઈ લેતું હોય, હા કે ના? એટલે ભગવાને ક્યાંક ને ક્યાંક બધાને નોખા બનાયા હશે, આ પાક્કું છે. અને બીજા શું કરે છે એનેથી મારે નથી, કારણ કે મને ખબર છે જો બધું સત્ય બોલ નાખીશ ને તો આ બધા મળી મારી ઉપર હાવી થઈ જવાના છે, એટલે નહીં બોલું. બીજું આગળનું તમે સમજી જજો. સમજાય કે હું કોઈનો વિરોધ નથી કરતો, પણ હું છેલ્લા આ 7 દિવસથી મનોમન મંથન કરું છું કે ઘણીવાર આપણે હું કોઈને બિરાદરીની વાત નથી કરતો. ક્યાંક જેવી તો કોક આપણને એમ કે તમને ફલાણો ગ્રહ નડે છે, આવું જ કહે છે ને, એના આટલા મંત્ર જાપ કરજો, એની ફલાણી વીંટી પર પહેરજો. તો એક બાજુ પરમાત્મા એવું કહે છે કે કોઈને તમે ના નડ્યા હોય તમને કોઈ નડતું નથી, તો પછી આપણે ગ્રહો નડવા ક્યાં ગયા હતા? જો આપણે ક્યારેય કોઈ રાહુ કેતુ નડ્યા હોય તો આપણને નડે. એટલે મને આ એક વસ્તુ ના સમજાણી હશે, આનો જવાબ પરમાત્મા પાસે હશે ને હું ખોજી લઈશ.
ઘણા કહેતા હોય છે અને એવું બન્યું છે. હું મારું નથી કહેતો, આ અંતરની મારી વેદના બોલે છે. પરમાત્મા કંઈક એવું ભીતરથી ભાળતો હોય છે તો બોલે છે કે ઘણી જગ્યાએ ઘણું ઘણું એવું બને છે કે મારે બીજાનું ના બોલાય. આપણે તે ગામમાં કોઈનો વારો ના આવવા દેતા. ભલા પ્રસાદી લઈ લીધી ને બધાએ, તો ભાઈ ભૂખ્યો હું છું, બોલવામાં તમને એની આળા થાય અને તમારા હાટું જ બોલું છું. આમાં અમારો કોઈ રતિભર સ્વાર્થ નથી, સમજાય? નકર પેલા કહેવત જેવું છે કે ભૂતને પીપળો મળી રહે છે. તમારે જોવરાવું છે, તમારે જેવાય છે જ તે તમને મળી રહે છે. કે ક્યારેય અમે અહીં ચમત્કાર કરીએ એવો દાવો ન કર્યો. કર્યો છે ક્યારે? હા, હા કે ના તો બોલો. જો ના સાંભળવું હોય મારી પાસે નવરાશ નથી ભલા માણસ. હા કે ના તો બોલો, તમને પૂછું છું. અને ઘણા માણસોના કામ થયા છે, ઘણા એટલે અસંખ્ય. કારણ કે આજ આ તમે બેઠા ને તો એ વરસાદના કારણે ઘણી સંખ્યા ઓછી છે, અમે તો એવું માનીએ, પણ ઓછી નથી થવાની. હમણાં ખબર છે કે 11 વાગતા તો હજી એટલી થવાની જ છે. આ થોડું અમે વહેલું ચાલુ કરી દીધું વરસાદના હિસાબે. કેમ કે કોઈ દૂરથી આવ્યા હોય ને એને સલાહ સૂચન લઈને જવું હોય તો વરસાદના કારણે અટવાય નહીં. અને જે દૂર ના હોય, વાહન ના હોય, તો એની માટે રહેવાની વ્યવસ્થા છે આપણે, જેનો કોઈ ચાર્જ નથી. સમજાય? હવે કે હાથ ના બોલો. પણ માણસો શું કરે છે, ક્યાં લઈ જાય છે, મારે એનેથી કોઈ લેવા દેવા નથી. મારો કોઈ અંગત નથી, મારો કોઈ શત્રુ નથી, સમજી લો. સમજાય કે બીજા પાખંડ કરે છે ને અમે સત્યવાદી છીએ એવું નથી કહેતા. કે બધું ડિપેન્ડ તમારી ઉપર કરે છે, નક્કી તમારે કરવાનું. હું તો કહું છું 5 જગ્યાએ ચકાસો. સમજાય કે જો કોઈ આપણું મફત કામ કરે તો અહીંયા રોકાઈ જવું.
વાત બરોબર જ બોલું છું ને? અને અમે આ કરીએ છીએ એટલે કીધું કે તમે પાર્કિંગથી લઈને પ્રસાદીની ડીશ લો ત્યાં લગીન જો તમારી પાસે કોઈ 5 પૈસા માગે તો આ માથું ઉતારી ભોળાનાથના પગમાં નાખી દઉં. માગ્યા કેમ કે ક્યારે મેં ધૂણી કે પ્રવચનમાં એવું કીધું હોય તો કહો કે દાદા ભગવાન છે, એવું કીધું હોય તો કહો. કીધું છે?